સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. તબીબોની બેદરકારીને કારણે દર્દીના મોતનો આરોપ લાગ્યો. દર્દીની હાલત ખરાબ હોવા છતાં ધ્યાન આપવામાં ન આવ્યું તેવો આરોપ પરિવારજનોએ લગાવ્યો છે. સિવિલના ડોક્ટર ભરત ચાવડાએ આરોપોને ફગાવ્યા. દર્દીને ગંભીર હાલતમાં ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલની અંદર. દર્દી એક દિવસ મોડા ડાયાલિસિસ માટે આવ્યા હતા તેવું જણાવ્યું.
છેલ્લા ત્રણ મહિનાથી કિડનીની બીમારીના કારણે તેને ડાયાલિસિસ ચાલુ હતું, જે સિવિલ હોસ્પિટલમાં જ ચાલુ હતું અને અઠવાડિયામાં તેને ત્રણ દિવસ ડાયાલિસિસ કરવામાં આવતું હતું. સોમવારે ડાયાલિસિસ કરાવેલું, બુધવારે ડાયાલિસિસનો વારો હતો, પણ બુધવારે તે લોકોએ ડાયાલિસિસ કોઈ કારણોસર નહીં કરાવેલ અને ગુરુવારે તકલીફ થતાં એ સારવાર માટે અમારી હોસ્પિટલ ખાતે આવેલા. ડૉક્ટરોએ તાત્કાલિક દાખલ કરી અને આ દર્દીને અમારી જ હોસ્પિટલમાં બપોરે આશરે લગભગ દોઢ કલાકે તેમનું ડાયાલિસિસ ચાલુ કરેલું, પણ તે દરમિયાન કેઝ્યુઅલ્ટીમાં એની તકલીફ ખરાબ થતાં તેને બાયપેપ મશીન ઉપર રાખવામાં આવેલ. ત્યારબાદ થોડીક સુધારો થતાં એને ડાયાલિસિસમાં લઈ ગયેલા. ડાયાલિસિસ આશરે લગભગ સાંજના છ થી છ કલાક બાદ પૂર્ણ થયું. ત્યારબાદ દર્દીને પાંચ બી વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલ. ત્યાં દર્દીની વધુ સારવાર ચાલુ હતી. તે દરમિયાન દર્દીના બીપીમાં કોઈ સુધારો નહોતો અને બીપી તેનું ડાઉન થતું હતું, એટલા માટે દર્દીઓના સગાને તેને સમજાવેલ કે આને જરૂર પડે તો મશીન પર પણ લેવો પડશે. તે દરમિયાન આશરે લગભગ નવથી સવા નવની વચ્ચે તેને દર્દીને મશીન પર વેન્ટિલેટર ઉપર લેવામાં આવેલો અને દર્દીના સગાને દર્દીની કન્ડિશનની ગંભીરતાની જાણ પર કરવામાં આવેલ.